জয় আদিবাসী জয় উল গু উল গু জিদাবাদ জিন্দা বাছাড়া ভাই ও ভোগ থাকি গা কে শু উল গু બધા જ લોકો બોલે એવા છે પણ એ બધા જ આગેવાનો ને હું ક્ષમા માંગુ છું કે સમય ની મર્યાદા માં અને જે પ્રકારના કાર્યક્રમો છે એ પ્રકારના કાર્યક્રમો ને ધ્યાને રાખીને તમને બોલવાની જે આયોજક મિત્રો એ તમારા વતી અમને સૂચવેલું છે તો બધાને વિનંતી કરું છું બધા સહયોગ આપજો સાથે સાથે મંચસ્થ તમામ આગેવાનો મારા સાથી સિનિયર ધારાસભ્ય અને હર હંમેશ સંઘર્ષશીલ એવા આનંદભાઈ પટેલ સાહેબ માટે જોરદાર તાળીઓ પાડ લઈએ એવા જ આ વિસ્તારના સાથી આગેવાન એવા શેરખાનભાઈ ડોક્ટર દયારામભાઈ દેવેન્દ્રભાઈ હરિસિંહભાઈ વસાવા સાથે નિરંજનભાઈ વસાવા પિયુષભાઈ પટેલ યુવરાજસિંહભાઈ જાડેજા રજનીભાઈ વસાવા વનરાજભાઈ વસાવા અને આ વિસ્તારના દરેક પદાધિકારીઓ તાલુકા પંચાયતના જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ સરપંચશ્રીઓ પૂર્વ સરપંચશ્રીઓ મુખીઓ પટેલો સંતો મહંતો વડીલો આગેવાનો માતા બહેનો અને સૌને મારા ઉલગુલાન જિંદાબાદ સાથીઓ બિરસા મુંડાની વાત સામાન્ય પરિવારમાંથી એમણે તે વખતે જોયું કે અંગ્રેજો દ્વારા આપણા આદિવાસીઓની જળ જંગલ જમીન પર તરાપ મારવામાં આવે છે આદિવાસીઓ પર કરવેરા નાખવામાં આવે છે અને અઢારસોને માં મુંડા વિદ્રોહ અંગ્રેજો સામે થયો એની નેતાગીરી બિરસા મુંડાજીએ લીધી અને એમાં એમની ધરપકડ કરવામાં આવી ઘમાસણ યુદ્ધો થયા એક બાજુ તીર કમટા ભાલા એક બાજુ ગોલીબાર થયો અને એમને જેલમાં પૂરવામાં આવ્યા અને માત્ર પચીસ વર્ષની ઉંમરમાં જેલમાં એમનું મૃત્યુ થયું અને સેનામાંથી મૃત્યુ થયું છે એના આજ દિન સુધી કોઈ પુરાવા આપણને મળ્યા નથી ત્યારે સાથીઓ આ બિરસા નો ધ્યેય આદિવાસી ઉત્ક્રાંતિવાદ દાર્વિંગ ચાર્લ્સ દાર્વિંગ ના ઉત્ક્રાંતિવાદ ના સિદ્ધાંતો માં જણાવવામાં આવ્યું કે જયારે આ પૃથ્વી પર માનવી સભ્યતા માનવી સભ્યતા ઉત્પન્ન થયું ત્યારે આદિ માનવ તરીકે સૌ પ્રથમ પૃથ્વી પર આદિવાસીઓ આવ્યા શરૂઆતમાં પેણાની શોધ થઈ અગ્નિની શોધ થઈ ધાન્યની શોધ થઈ ખેતીની શોધ થઈ અને બધા ખેતીની શોધની સાથે સાથે પરિવારો સાથે રહેતા થયા પરિવારો સાથે રહેતા થયા એટલે નાના નાના ગામો નાના નાના કબીલાઓ બન્યા અને એ કબીલાઓના મુખીઓ બન્યા સરદારો બન્યા અને શાંતિથી પ્રકૃતિ સાથેનું એમનું જીવન એ દરમિયાન આ દુનિયામાં સંપત્તિ માટે લડાઈ થઈ સત્તા માટે લડાઈ થઈ સ્ત્રીઓ માટે લડાઈઓ થઈ અને એમાં એ લોકોની જે સભ્ય સંસ્કૃતિ પોતાને માનનારા સમાજ દ્વારા આદિવાસી સમાજના એક કબીલાઓ પર આક્રમણો થયા નીતિના નીતિ અંતર્ગત જ્યારે આપણો આદિવાસી સમાજ ના એ લોકો સર થયા તો યુદ્ધો કરીને આપણા કબીલાઓ છીનવાઈ ગયા અને આપણું શોષણ થયું ઘર્ષણ થયું જળ જંગલ જમીનો છીનવાઈ અને તમે જોયું હશે આપણા દેશ પર

તમે બિરસા મુંડાનો ઇતિહાસ વાંચો તમે ગુરુ ગોવિંદનો ઇતિહાસ વાંચો તાટ્યા મામા ખાજિયા નાયકનો ઇતિહાસ વાંચો તમે માનગઢ धामમાં થયેલા હત્યાકાંડનો ઇતિહાસ વાંચો તમે ડડવાડામાં પાલ ડડવામાં થયેલા હત્યાકાંડનો ઇતિહાસ વાંચો તો આ ઇતિહાસમાં આદિવાસીઓ અંગ્રેજોને હંપાવ્યા પણ કૂટનીતિ કરીને અંગ્રેજોએ આપણા લોકોને નરસહાર કરી અને આપણા વિસ્તારમાં આપણા ક્રાંતિકારી લોકોની શહીદીઓ ઓરવી પડી દેશના આઝાદીમાં આઝાદી આપણું આટલું મોટું યોગદાન આવી લોકશાહી માં દેશ માં બંધારણ બન્યું અને બંધારણ કલમમાં કલમ માં ચારસો ચુમ્માલીસ બસો ચુમ્માલીસ તેર કમા આપણા વિસ્તારને પાંચમી અનુસૂચિ તરીકે જાહેર કરવામાં આવ્યો જ પ્રકારે દેશના આસામ હોય સિક્કિમ હોય મિઝોરમ હોય નાગાલેન્ડ હોય મેઘાલય હોય તમામ રાજ્યને અનુસૂચિત છ અંતર્ગત સમાવેશ કરવામાં આવ્યો ત્યારે અનુસૂચિત છ ત્યાં લાગુ કરવામાં આવી અને ગુજરાતમાં આજ દિન સુધી અનુસૂચિ પાંચ લાગુ કરવામાં નથી આવી અને આ સત્તામાં બેઠેલા લોકો અનુસૂચિ 5 લાગુ હોવા છતાં પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને આદિવાસીઓની જમીનો છીનવી રહ્યા છે આદિવાસીઓના ખનીજો છીનવી રહ્યા છે કુદરતી સંપાદનો છીનવી રહ્યા છે રોડના નામે ડેમના નામે આ વિસ્તારમાં કોરિડોરના નામે જીએમડીસીના નામે હાઇડ્રો પાવરના નામે જીઆઈડીસીઓના નામે સરકારી આવાસોના નામે સ્ટેચ્યુના નામે આજે ગુજરાત માં આજે દેશ આઠ ટકા આદિવાસીઓ છે બે હજાર અગિયાર ની વસ્તી ગણતરી પ્રમાણે અગિયાર કરોડ થી પણ વધારે દેશમાં આદિવાસીઓ છે આજે ગુજરાતમાં પંદર ટકા આદિવાસીઓ છે એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ ગુજરાત માં છે ઓગણત્રીસ જાતિઓ ગુજરાત માં આદિવાસીઓ ની છે આજે તમે મને બતાવો કઈ કયા ક્ષેત્ર માં આદિવાસીઓ પંદર ટકા છે બતાવો મને

અને એમના વિચારોને ઉજાગર કરવા માટે એમના વિચારો માંથી આવનારી પેઢી પ્રેરણા લે માટે અમે ત્યાં પ્રતિમા સ્થાપિત કરતા હતા ત્યારે આ ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવા ત્રણ જિલ્લાની પોલીસ અને એમના આરએસએસ વાળા એ

ત્યારે વડાપ્રધાન નેડિયાપાડા આવે છે ત્યારે લોકોને ભેગા કરવા માટે પાંચસો કરોડ આદિવાસી બજેટ માંથી જોગવાઈ કરવામાં આવી છે હજારો બસો ની વ્યવસ્થા કરવામાં આવી છે અને બધા કર્મચારીઓ એમાં લગાડી દેવામાં આવ્યા છે આજે નેડીયાપાડા ગામડાઓમાં ટીડીઓ ના મળે તલાટીઓ ના મળે એવા ગામડાઓની ગલીઓ ગલીઓમાં આ ગુજરાત નાયબ મુખ્યમંત્રી એમના મંત્રીઓ એમના સાંસદો એમના ધારાસભ્ય ગલીઓ ગલીઓમાં ફરે છે જે લોકો એસી બહાર આવતા ગાંધીનગર માં પડી ફતારી રેતા હતા એ લોકો ને ગામડે ગામડે ફરતા કરી દીધા એ આપણી બધાની તાકાત છે ભાઈઓ ત્યારે નરેન્દ્રભાઈ મોદી આપણા દેવી માતાના દર્શને જવાના છે તે મોગરા તે મોગરા એ મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ગુજરાત અને રાજસ્થાનના લાખો લોકોનું આસ્થાનું કેન્દ્ર છે અને તે મોગરા જઈને રાજનીતિ જ્યારે કરવા માંગે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદીને હું આ મંચ પરથી કહેવા માંગુ છું તમને જો આદિવાસીઓ માટે હિત હોય

સુધી તમે ચોવીસ વર્ષ થી રાજનીતિ માં છો આગળ મુખ્યમંત્રી હતા હમણાં વડાપ્રધાન છો આદિવાસીઓ આજે શિક્ષક માટે આંદોલન કરે છે શાળા માટે આંદોલન કરે છે નર્મદાના પાણી માટે આંદોલન કરે છે પોતાની જમીનો બચાવવા આંદોલન કરે છે જીએમડીસીઓ હટાવવા આંદોલન કરે છે જીઆઈડીસીઓ માં રોજગાર માટે આંદોલન કરે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદીજીને કહેવા કેવા માંગુ છું હવે અમે લડેગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ આવેદન નિવેદન કરવા માંગતા નથી હવે અમે લડવા માંગતા નથી હવે ધરણા પ્રદર્શન બંધ હવે આંદોલન બંધ જો અમારી પાંચમી અનુસૂચિ જો અમારા પૈસા એક જો અમારી અનામત જો અમારી તોતે

આદિવાસી સમાજ હવે જાગૃત થયો છે ત્યારે બિરસા ના રથ જ્યારે લઈને ફર્યા એમના મંત્રી તંત્રી મારું નામ લઈને મને ગાળ બોલે કે કે પેલો ચૈતર વસાવો અહીં આવે છે આમ કરે છે

અમે સાથે વિધાનસભામાં લડીએ રોડ પર લડીએ સદન પર લડીએ અને આદિવાસીઓની ન્યાય ની વાત કરીએ અધિકાર ની વાત કરીએ આ લોકો ને ગમતું નથી અનંતભાઈ પર અનેક કેસ થાય મારા પર અનેક કેસ થાય અમને જેલો નાખવામાં આવે પણ અમે આ સરકાર ની જેલો થી અમે ડરવા વાળા લોકો નથી અમે લડવા વાળા લોકો છે સાથીઓ આ મંચ કેવા માંગીએ છીએ આ ચૈતર વસાવાના ભૂપેન્દ્રભાઈ પટેલ એ ગુજરાત ના ઉપખ્યમંત્રી પાણી નથી કે આ ચૈતર વસાવાના આનંદ પટેલ ને એરેજ કરી શકે ત્યારે સાથીઓ જાગવા ડોક્ટર સાહેબે કીધું આપણી જે મૂળ સંસ્કૃતિ છે આપણે ભૂલી જાયલા આપણો નંદરિયો દેવ આપણો ગામનો નો હિમારિયો દેવ આપણો વાઘ દેવ ગોવાડ આપણે પ્રકૃતિ ના પૂંજક તરીકે છે ત્યારે જન્મ મરણ ની વિધિ લગ્ન ની વિધિ આપણે ભૂલી ચાલ્યા છે ત્યારે આજે આ લોકો આપણા પર જાતિ નો દાખલો માગે છે પુરાવા માંગે છે ભણેલા છોકરાઓને પૂછી લો જે આપણી રીત પરંપરાઓ છે આપણો જે પેરવે છે આપણા પૂર્વજો આઝાદી પહેલા ઓળખી કાઢતા હતા ગોરા અંગ્રેજો આવ્યા એમના પહેરવેશ એમની બોલી પરથી આપણા પૂર્વજો જાણી ગયા કે આપણા દુશ્મન છે આજે તો આપણે એ લોકોની સંસ્કૃતિ અપનાવતા થઈ ગયા એ લોકોના જીન ટી શર્ટ પહેરતા થઈ ગયા એ લોકોના બૂટ બુટ આપણે આપણી બહેનો પણ આજે પંજાબી પહેરતી થઈ ગઈ ડ્રેસ પહેરતા થઈ ગયા ચણિયા ચોરી પહેરતી થઈ ગઈ જીન શેટ ટી શર્ટ પહેરતા થઈ ગયા ત્યારે આવનારા દિવસોમાં આપણો દુશ્મન કોણ છે એ આપણને ખબર પડવાની Obrigado. ત્યારે આપણે મૌલિક નૈતિક મૂલ્યો આપણે જાળવવા પડશે આપણી બોલી ભાષા આપણે સાચવવી પડશે આપણો પહેરવેશ આપણી સંસ્કૃતિ આપણા વારસામાં મળેલી આપણી પરંપરાઓ રીત રિવાજો આપણે સાચવવા પડશે સાથીઓ આપણા વિસ્તારમાં વૈશ્વિકરણના નામે જમીનો છીનવાય છે ઔદ્યોગિકરણના નામે જીઆઈડીસી આવી એમાં જમીનો છીનવાઈ ગઈ અને તમે જોઈ લો આજે ધનમાંતરણના નામે આદિવાસીઓને ભોળવામાં આવે છે આજે શિક્ષણ ના નામે ધર્મ ના પ્રચારો થાય છે ત્યારે મારા આદિવાસી માંગુ છું જે દિવસે સાથી આદિવાસી તરીકે મટી જઈશું તે દિવસે આપણું અનામત પણ આપણને મળવાનું નથી તે દિવસે આપણે જમીનો પણ બચાવી નથી શકવાના સંવિધાને આપેલી જળ જંગલ જમીન પરના અધિકારો પણ નથી બચાવી શકતા